પવિત્ર રમજાન માસમાં રોજા દરમિયાન છેલ્લા બે દિવસથી પાણી બંધ કરવામાં આવ્યું. એટલું જ નહીં, પાણીના ટેન્કરની વ્યવસ્થા પણ કરવામાં ન આવતા રોષે ભરાયેલા નાગરિકો દ્વારા ખાનવાડી ગફુર બસ્તી, ખાનવાડી ટેકરા, ગુલાબનગર વગેરે વિસ્તારના નાગરિકોએ રામોલ પોલીસ સ્ટેશનની પાસે ધરણા પ્રદર્શન યોજી રસ્તો ચક્કાજામ કર્યો હતો. પવિત્ર રમજાનના મહિના દરમિયાન પાણીની પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાને લઈને લોકો પોતાનો અવાજ સરકાર તેમજ તંત્રની આંખ ખોલવા માટે આજ રોજ એક ઉગ્ર આંદોલન ધરણા કરવામાં આવે, જેમાં મહિલા દ્વારા માટલા ફોડી વિરોધ વ્યક્ત કરતા પોતાની મુશ્કેલીઓ સરકાર સમક્ષ મૂકી હતી. જોવાનું એ રહ્યું કે આવા બેતાલીસ ડિગ્રી ગરમીમાં પ્રજાને પાણીરૂપી ઠંડક ક્યારે મળશે. Vinod Parmar, Satyaday news, Ahmedabad.
हम लोग रामोल खानवाड़ी में रहते हैं कि हम लोग हमारा तीन दिन से पानी इन लोग ने बंद कर दिया है। अभी हमारा रोजा चलता है, अभी ईद आती है, हम लोग क्या करें? हम लोग पानी के बिना इस तरह हैरान होते हैं। हम रोजे रखे के पानी भरे, इन लोग को इतनी समझ नहीं पड़ते कि हम तीन दिन से पानी बिना कैसे रह रहे हैं। हमारे भरने किधर जाने का पानी इतना दूर, एक एक दो दो किलोमीटर तो पानी दूर भरने जाना पड़ता है हमारे लोग। हम किधर जावे पानी भरने? इन लोग को इतनी समझ नहीं पड़ती। लोग अर्जी करने वाले अर्जी कर देते, बंद करवा देते, कोई कुछ करता है। पहले दो टाइम आते ना, अब तो दो टाइम की जगह एक टाइम भी पानी नहीं आता है। कहाँ जावे इंसान, क्या करे? कोई कुछ करता नहीं है, कोई ना अर्जी करता ना कुछ, कोई कोई बोलता है कि पानी आएगा कि नहीं आएगा, कोई से कुछ मतलब ही नहीं है। बस बंद करके इन लोग बैठे आराम से, कोई एक्शन नहीं रहता, कोई कुछ नहीं करता। ऐसा थोड़ी चलता है। पानी भी तो सबको चाहिए, जरूरत है कि अभी हमारे लोग का रोजा चलता है, ये लोग सब बहने बैठे, इन लोग का भी सबको जरूरत है, सबको हैगा। ऐसा नहीं होता है। अभी कोई भी करे, कोशिश करो कि भाई पानी हमारे वहाँ तुम चालू करो। कोई भी कलेक्टर हो, कोई भी होवे, वो आके यहाँ पे पानी चालू करने के लिए बस रिक्वेस्ट करो, कुछ भी करे, चलो बस।
ત્રણ દાડાનું પાણી આવતું નહીં ભાઈ. અમે ખાનવાડી રહીએ, પણ અમે અત્યારે અમારી ઉંમર નહીં પાણી ભરીને લાવવાની. અમે નાવા ધોવાનું, ખાવા પીવાનું, અમારે ધંધાવાના ધંધાવાળા અમે માણસ. હા, વરવા લાવીએ, હાજે વેચવા જાય, વરવા પાણી રાંધીને ખાવાનું કે અમે પાણી ભરવા જાય? અત્યારે વહેલા ઉઠીને ભરવાનું જાય. બોલો, બે દાડાનું આવતું નહીં.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
આમ આવતું હતું પાણી તોય મોટર મોકતા તો પાણી નતું આવતું. વગર મોટર પહેલા હતું, અભી પાણી મોટર મોકે તો પાણી નહીં આવતું.
હા, કાનવાડી વિસ્તારમાં, ગફુર વસ્તી વિસ્તારમાં, ગુલાબનગર વિસ્તારમાં પાણીની બહુ તકલીફ છે. અમારે મોમેડન ભાઈ અને અમે સાથે રહી છીએ તો પાણીની તકલીફ છે. એ લોકોને અત્યારે રંજામ ચાલે છે તો એમને તકલીફ છે, એવી અમારે બી તકલીફ જ છે. અમે બાળકો નાના લઈને આટલી ઉંમરે કઈ પાણી ભરવા જાય, સોસાયટીમાં પાણી ભરવા જાય તો લોકો ધક્કા મારીને કાઢે છે. તો આટલી ઉંમરે અમે મજૂરી કરીએ કામ અને શાકભાજી વેચીને અમારું જીવન જીવીએ છીએ. તો અમારે પાણી તમારે મેળવી દેવું જ પડશે, જરૂર મેળવવું જ પડશે અને મોકલવું જ પડશે. બહુ અમે તકલીફમાં છીએ. આજ બે બે દાડાથી નાહ્યું નથી કે અથવા ધોયું નથી અથવા પાણી પીવાની મુશ્કેલ છે જબરજસ્ત. એટલે તમારે પાણી મેકલવું જ પડશે, ને કે અમે ગાંધીનગર અરજી કરશું.
તમારું નામનો પરિચય આપો.
સવિતાબેન દેવી પૂજક. પાણી આવતું અમારે છે નહીં, ત્રણ દિવસથી પાણી વગર અમારા બાલ બચ્ચા ઝૂરી રહ્યા છે. તો અમારે પાણી ટાઈમસર જોઈએ. અત્યારે અમારે થોડી ઉંમર હોય પાણી ભરવાની કે ચાલો ઘડો ઘડો પાણી લઈને આવીને પાણી પીવા ભેગા થઈએ અમે. તો એમને ખબર તો પડી જોઈએ કે લોકોને પાણી નથી. અત્યારે રમજાન ચાલે, ગરમી ચાલે, બાલ બચ્ચાને પાણી ના જોઈએ તો બિચારા શું કરે? ધંધે જાય કે પાણી ભરવા જાય એનું કરી? તો સાહેબને તો ખરી ખબર પડી જોઈએ ને કે પાણી દેવું જ પડે. લોકો અત્યારે ગરમી છે, તમારા બાલ બચ્ચા પાણી વગર થોડા રહી શકવાના હે? તો અમારા રહી શકે? એ તો કાયદેસર.
પાણી નથી આવતું એનું કારણ શું છે?
હા, એ તો પાણી ના આવે તો એનું કારણ તો હું કઉ છું ને કે પાણી અમારે ચમ આવતું નહીં એનું કારણ શું છે? કે પાણી અમારે જોઈએ એટલે જોઈએ ચાય ખાનવાડી.
આ અંગેની રજૂઆત તમે તમારા સ્થાનિક નગરસેવકોને કરી છે, કોર્પોરેટરોને?
હા હા, તો વળી કરવાનો જ ને. ચમ ના હાંભરે અમારું? અમારું હાંભરે ચમ નહીં? હાંભરવું જ પડશે એને. પાણી વગર ચમ ના અમારે ના હાંભરે? તો પાણી વગર થોડું જ ચાલવાનું અમારે? કઈ લોકોને પાણીને હસત ચાલશે?
અત્યારે પાણી ક્યાંથી મેળવો છો?
અત્યારે તો અમે ચાલીમાં ભરી ભરી લાવીએ, ઘરે ઘરે લાવીએ, દેગડી લાવીએ. કોઈ પાણી ભરવા દેતા નહીં અમને, પાણી આવતું નહીં હમુદું. પાણી વગર અમારે કરવાનું જ શું બેન? અમારે ધંધા જાવ કે પાણી ભરવા જાવ? સવારમાં પાંચ વાગે અમે ધંધા પાણી વાળા હે.